બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આનંદ એ આવે છે કે અહીંયા મોગલધામે મહાભારત કથા જે અહીંયા વચાવવાની છે અને 10મા દિવસે, 9 દિવસ કથાના વિરામ અને 10મા દિવસે 31 દીકરીઓના અહીંયા સમૂહ લગ્ન છે. તો એમાં ખૂબ બધાએ દીધું છે દાતારો અઢળક. પણ એનાની ઉપરાંત એક અમારી દીકરી છે જાડેજાના, અને ભાઈનું નામ શું ભાઈ?
રાજેન્દ્રસિંહ બાલુભા જાડેજા.
રાજેન્દ્રસિંહ બાલુભા જાડેજા, ગામ ગઢપાથર. એમના પરિવાર તરફથી 31 દીકરીનું કન્યાદાનના પુણ્યમાં હોનાની દીકરીને એક એક વીંટી અને ખડક દેવામાં આવે છે હોનાના. આ પરિવારને ખૂબ મોગલ જાજુ દે, કારણ કે 18 વર્ષની દીકરીઓ અહીંયા સમૂહ લગ્નમાં જોડાણેલી છે. તો આ પરિવારને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે, કારણ કે વાત કરવી બહુ હેલી છે, દેવું અઘરું છે. તો આ દીકરીઓના આ પરિવાર બધા આપે છે, તો માતાજી એને ખૂબ સુખી રાખે અને ખૂબ એને જાજુ દે અને આવી બરકત રાખે, મોગલના આશીર્વાદ. કારણ કે દીકરીને જેટલું દે એટલું થોડું. એક એક વીંટી હોનાની અને ખડક હોનાના આપે છે. આવા મા મોગલના આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.